જૂનાગઢમાં મૌલાના સલમાન અઝહરીને પોલીસ હેડક્વાર્ટર લાવવામાં આવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot પીજીવીસીએલ ઓફિસ સામે ધરણા કરનાર ઉમેદવારોની અટકાયત કરતી Malviya Nagar police. Rajkot civil hospital આંખ વિભાગના ડોક્ટરોની બેદરકારીના કારણે એક વ્યક્તિએ આંખ ગુમાવી. હવે સમાચારને જોઈએ વિગતવાર. rajkot ફુટબોલ ગ્રાઉન્ડ ખાતે કોચિંગ કરાવતા કોચ સાથે હેલો સૌરાષ્ટ્ર ટીમ દ્વારા વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું હતું કે rajkot ફૂટબોલમાં ખેલાડીઓને પાયાની સુવિધાઓનો અભાવ છે, તેમજ પ્રશાસન દ્વારા મુખ્ય સુવિધાઓનો અભાવ છે, જેના લીધે ખેલાડીઓ સારા લેવલે પહોંચી નથી શકતા. ડિસ્ટ્રિક્ટ લેવલે સુવિધાઓ અપાય છે, પણ સ્ટેટ લેવલે જોઈએ એટલી સુવિધાઓ નથી મળતી. તેમજ સ્ટેટ રમેલા ખેલાડીઓ માટે નોકરીની સુવિધાઓનો પણ અભાવ છે તેવું જાણવા મળ્યું. અહેવાલ વિજય મકવાણા સાથે પ્રભાત મજમુદાર.
7 to 8 years.
अच्छा, आप आपके बारे में कुछ बताइए। फुटबॉल कहाँ सीखा और कैसे फुटबॉल में आए?
बस फुटबॉल एक्चुअली जब चौधरी में पढ़ते थे, हमारे सर थे वहाँ पे अजय सर, उन्होंने ये फील्ड दिखाई थी और यहाँ YCC से ज्वाइन किया था। और फिलहाल अभी मैं रेलवे से खेल रहा हूँ, rajkot से।
आप रेलवे के एम्प्लॉय हैं या खेलते हैं सिर्फ?
नहीं नहीं, खाली सिर्फ खेलते हैं वहाँ से।
अच्छा, गवर्नमेंट को कुछ कहना चाहते हैं? आपकी कुछ गुजारिश है गवर्नमेंट को? कुछ अगर कोई समस्या है तो आप मीडिया के माध्यम से कह सकते हैं।
नहीं, बस यहाँ पे जो रिक्रूटमेंट होनी चाहिए वो यहाँ होती नहीं है gujrat में। बाकी तो और कुछ समस्या नहीं, जैसे रेलवे में काफ़ी टाइम से सुना है कि यहाँ भर्ती नहीं होती है, लास्ट 15-20 इयर्स हो गए, तो उसका तो रीज़न तो नहीं पता, पर वो रिक्रूट करते नहीं है डायरेक्ट। वहाँ से बाहर से बहुत से प्लेयर आते हैं, जैसे मुंबई है, गोवा है, पंजाब है, राजस्थान है, वहाँ हर साल रिक्रूटमेंट होती है। यहाँ पे gujrat में होती नहीं है रेलवे में।
नेशनल प्लेयर्स के लिए तो स्पोर्ट्स कोटा होता है।
स्पोर्ट्स कोटा होता है, पर रिक्रूटमेंट आएगी तो वो उसमें काम आएगा। भर्ती जब तक नहीं होगी तब तक तो उसका खेल के भी कुछ मीनिंग नहीं है। तो इसलिए थोड़ी डिफिकल्टी रहती है प्लेयर्स को। जो नेशनल्स प्लेयर है वो मेहनत कर लेते हैं, सब अचीव करते हैं, पर उसको जो मेन गोल होता है जैसे गवर्नमेंट जॉब का कि भाई हम इस तरह रेलवे में जाएंगे, ये वो अलग अलग फील्ड में जाना चाहते हैं, पर जब तक उसकी भर्ती नहीं आएगी तब तक वो कर नहीं पाएंगे कुछ।
નામ આપનું?
My name is Amit Siyaliya.
Amit sir, આપ ફૂટબોલ કોચિંગ કરાવી રહ્યા છો. કેટલા વર્ષોથી આપ કોચિંગ કરાવી રહ્યા છો?
હું ફૂટબોલ ફિલ્ડમાં જોડાયેલો છું 30 વર્ષથી અને કોચિંગ મારું છેલ્લા 10 વર્ષથી સ્ટાર્ટ છે અને મારી ક્લબ અત્યારે ચાલુ છે 1.5 hour.
Okay, અચ્છા, હવે સમસ્યા શું છે? એટલે સ્પોર્ટ્સ જે પ્લેયર્સ છે આપણા ફૂટબોલના, રાજકોટના ખાસ, એ લોકોને આગળ લઈ આવવા હોય તો કઈ કઈ સમસ્યાઓ તમને નડે છે? કયા કયા મેઇન પ્રોબ્લેમ્સ છે?
મેઇન પ્રોબ્લેમ્સ તો પ્લેયરની જે રિક્વાયરમેન્ટ છે કે એમ મેઇન ફેસિલિટી નથી મળતી, બાકી બધું તો સરસ છે.
ફેસિલિટીમાં શું શું નથી મળતું?
ફેસિલિટીમાં સમજો કે એ લોકોને પ્રેક્ટિસનો ટાઈમ, ફૂડ એ બધું જ હોય. સરકારી ટુર્નામેન્ટ હોય તો એને એવી રીતે બધું મેનેજ એ થોડુંક ઓછું છે. બાકી અત્યારે રાજકોટનો ગ્રોથ પહેલાં કરતાં બહુ સારો છે.
એટલે અત્યારે તમારા ખેલાડીઓ છે એ પોતાના ખર્ચે બધું ભોગવે છે અત્યારે બહાર જાય તો?
હા, એટલે આ ડિસ્ટ્રિક્ટ છે તો ડિસ્ટ્રિક્ટ ભોગવે છે, પણ ડિસ્ટ્રિક્ટની લિમિટ હોય કે આટલા જ રૂપિયા આપે છે, પણ જોઈ ફેસિલિટી સારી એવી મળતી નથી જે બધી બીજા સ્ટેટમાં મળે છે. પંજાબથી માંડીને સારા સારા સ્ટેટમાં છે, જેમ કે મહારાષ્ટ્ર છે તો મહારાષ્ટ્ર એ લોકો ડિસ્ટ્રિક્ટ અલગ આપે છે રૂપિયા અને સ્ટેટ અલગ આપે છે રૂપિયા, આ ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન. તો એવી સુવિધા મળવા માંડે ને તો પ્લેયરને સારું. અને મેઇન શું છે કે અધિક ભરતી જે પ્લેયર તૈયાર થાય છે આપણા, કે ના કે સ્ટાર્ટ કરવી છે, મારે જોબ લેવી છે રેલવેમાં કેવી, તો શું થાય છે, ઓલ ઇન્ડિયા ભરતી થઈ ગઈ છે અત્યારે.
હા,
મેઇન પ્રોબ્લેમ એ છે. તો ગુજરાતનું ફ્યુચર શું? તમે ગુજરાતના છોકરા નહીં લ્યો, બહારના આવે છે સારા, નો ડાઉટ થોડાક સારા પ્લેયર હોય, પણ 2 વર્ષ રમે પછી કાંઈ રમતા નથી. એ જગ્યાએ ગુજરાતનો છોકરો હોય તો એ અમને 10 વર્ષથી રમીને દે છે, 10-15 વર્ષ રમીને દે.
અચ્છા.